નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં અત્યારે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે બનેલી ઘટના બાદ રાજકારણ ગરમાયું છે. હાલ મળતી માહિતી મુજબ 6 જુલાઈએ એટલે કે આજે rahul gandhi gujarat આવવાના છે. ગુજરાત આવી પહેલા ગાંધી આશ્રમ જશે અને ત્યાંથી તેઓ પગપાળા કોંગ્રેસ ભવન પહોંચશે. કોંગ્રેસ ભવન પર તેઓ કાર્યકર્તાઓ સાથે પણ મુલાકાત કરશે. સાથે જ તેઓ રાજકોટ અગ્નિકાંડ, હરણી તળાવ બોટ દુર્ઘટના, મોરબી ઝૂલતા બ્રિજ દુર્ઘટના અને સુરત તક્ષશિલા અગ્નિકાંડના પીડિત પરિવારોનો સંપર્ક સાધવામાં આવી રહ્યો છે. સાથે જ જે પરિવાર ahmedabad આવશે તેમને પક્ષ દ્વારા ahmedabad પણ લાવવામાં આવશે. rahul gandhi આજે ગુજરાત પ્રવાસે આવવાના છે. તેઓ ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને મળશે અને ખાસ સુરત તક્ષશિલા અગ્નિકાંડથી લઈને રાજકોટ અગ્નિકાંડ સહિતના પીડિત પરિવારોને મળશે. rahul gandhi ahmedabad આવે તે પહેલા જ ભાજપે પોતાના દાવ રમવાના શરૂ કરી દીધા છે. વાસણા પોલીસ સ્ટેશનમાં બંધ કોંગ્રેસના પથ્થરમારાના 5 આરોપીઓને આજે જ કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યા અને આ આરોપ સાથે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. rahul gandhi તે કાર્યકરોને મળી શકશે નહીં. ભાજપના આ એક બાદ એક નવા દાવને કારણે અને રાહુલ ગાંધીના ગુજરાત આગમનથી હવે રાજકારણ ગરમાયું છે. તો જોવાનું રહ્યું કે હવે જ્યારે rahul gandhi gujarat આવે છે અને નવા દાવપેચ ખેલાવવામાં આવી રહ્યા છે ત્યારે આ ક્યાંક કોઈ નવા જૂનીના એંધાણ તો નથી ને? રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, વડોદરાનો હરણી બોટકાંડ, મોરબી ઝૂલતો પુલ દુર્ઘટના અને સુરતની તક્ષશિલા અગ્નિકાંડમાં 198 લોકોનો જીવ ગયો છે. નિર્દોષોએ જીવ ગુમાવ્યા અને પરિવાર હજુ પણ ન્યાયની આશાએ લડત લડી રહ્યા છે. આ ચારેય ઘટનાના પીડિત પરિવાર આજે ahmedabadના રાજીવ ગાંધી ભવન ખાતે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીની મુલાકાત લેશે. 25 મે 2024ને શનિવારની સાંજે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. તો 18 જાન્યુઆરી 2024ને ગુરુવારની સાંજે વડોદરાના હરણી બોટ દુર્ઘટનામાં 12 માસૂમ બાળક અને 2 શિક્ષિકાએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. મૃતકોના પરિવારજનોને સરકાર દ્વારા વધુ સહાય ચૂકવવામાં આવે અને જવાબદારોને વહેલી તકે કડકમાં કડક સજા અપાવવામાં આવે એવી માંગ સાથે પીડિત પરિવાર ahmedabad રાહુલ ગાંધીને મળવા આવશે. વડોદરાથી શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તમામ 12 પરિવારોને લઈને ahmedabad પહોંચશે. તો રાજકોટથી મૃતક આશા કાથડનો પરિવાર જાતે જ ahmedabad પહોંચશે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં બહેન આશાબેન કાથડને ગુમાવતા કમલેશભાઈએ જણાવ્યું હતું કે મારી બહેન ગુમાવીને તેને એક મહિનો થઈ ગયો, પરંતુ આ સરકાર જવાબ આપવા માટે તૈયાર નથી. અમારે રસ્તા ઉપર ઉતરવું પડે, ત્રણ ત્રણ દિવસ સુધી આંદોલનો કરવા પડે અને પત્રિકાઓનું વિતરણ કરવું પડે છે. એમ છતાં આ સરકાર અમને ન્યાય આપવા માટે તૈયાર નથી.
અત્યાર સુધીમાં ભાજપનો કોઈ સાંસદ કે ધારાસભ્ય આવ્યો નથી અને પૂછ્યું નથી કે તમારો શું પ્રશ્ન છે. સાંસદ રાહુલ ગાંધીના એક નિવેદન પર ભાજપના તમામ નેતાઓ રસ્તા પર આવી ગયા. જો કે અગ્નિકાંડમાં 27 લોકોના મૃત્યુ નિપજ્યા ત્યારે ભાજપના નેતાઓ ક્યાં ગયા હતા? અમને સંપૂર્ણ ભરોસો છે કે Rahul Gandhi અમારો પ્રશ્ન લોકસભામાં ઉઠાવશે અને અમને ન્યાય અપાવશે.
રજૂઆત એ કરવા આવ્યા છે રાહુલજીને કે ભાઈ, અમારી વાત એ સંસદમાં ઉઠાવે, પછી ગુજરાત વિધાનસભામાં ઉઠાવે કોંગ્રેસના જે નેતાઓ છે, કારણ કે સત્તા પક્ષ અમારી વાત સાંભળવા તૈયાર નથી. એ ખાલી ડાયલોગબાજી કરે છે. એમના નેતા હોય, કોર્પોરેટર હોય કે અધિકારી ગમે તે હોય, એ ખાલી ડાયલોગબાજી કરે છે અને ગુનેગારોને બચાવવાનું કામ કરી રહે છે.
દરેક દુર્ઘટનામાં સાહેબ એસઆઈટી ની રચના થાય છે. એસઆઈટી ની તપાસ વિશે શું કહેવાનું તમારું? તો પછી
એસઆઈટીએ એમનું કામ કર્યું છે, પરંતુ એસઆઈટીની પણ એક રિપોર્ટ જે ગૃહમંત્રીને સોંપી હતી તો એ પણ હાઈકોર્ટે ફગાવી દીધેલી. એમાં પણ હાઈકોર્ટ બહુ વિફર્યું હતું એમના ઉપર. એસઆઈટીને ઘણું બધું સાંભળવું પડ્યું હતું. પછી 15 દિવસનું સમય આપેલું, પછી બીજી રિપોર્ટ તૈયાર કરી, એના પછી આ બીજી કમિશન બનાવી હાઈકોર્ટે, એ પણ રિપોર્ટ ફગાવી દીધો. એટલે વારે ઘડીએ આવી રીતના હાઈકોર્ટને બોલવું પડે તો શું આ જે જાંચ કરે છે અધિકારીઓ એ લોકોને ભાન નહીં કે કોણ કોણ આરોપી છે? જ્યારે આખું ગુજરાત જાણે છે કે આમાં મુખ્ય કરપ્શન કરનાર કોણ છે, તો એ લોકોનું નામ શા માટે કાગળ પર નહીં આવતું? શું એ આ જે અધિકારીઓ છે જે જાંચ કરી રહ્યા છે એ પોતે પણ આ ભ્રષ્ટાચારમાં સંકળાયેલા છે? અમને એવું લાગી રહ્યું છે કે જે જાંચ અધિકારી છે એ પણ ભ્રષ્ટાચારમાં સંકળાયેલા હોય, એટલે એમના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
Rahul Gandhi આજે આવી રહ્યા છે ગુજરાતમાં, વિપક્ષ નેતા બન્યા પછી પહેલી વખત મુલાકાત, એમની પાસેથી શું અપેક્ષા રાખી શકો?
અમારી અપેક્ષા એ જ છે સાહેબ કે રાહુલજી લોકસભામાં અમારો આ મુદ્દો ઉઠાવે, જેથી કરીને વડોદરામાં જે કરપ્શન થયું છે, મેઇન મુદ્દો અમારો એ છે કે વડોદરામાં જે કરપ્શન 2016-17માં થયેલ છે એનો ભોગ બન્યા છે 14 નિર્દોષ લોકો. આ 2016-17માં કરપ્શન કરેલું એના એવિડન્સ છે અમારા પાસે બધું. અને એના સિવાય પણ જે વડોદરામાં જે પણ કોર્પોરેશને જે પ્રોજેક્ટો આપેલા છે એ બધાની એક જાંચ થવી જોઈએ, એમાં કઈ રીતનું કૌભાંડો થયેલા છે. કારણ કે અમને એવું લાગી રહ્યું છે કે આ ખાલી લેકઝોન નહીં, પરંતુ એના સિવાય જેટલા પણ કોર્પોરેશનના પ્રોજેક્ટ છે બધામાં આ રીતનું ભ્રષ્ટાચાર કરીને સિલેક્ટિવ લોકોને આ વસ્તુ આપેલ છે. આ હિન્દુસ્તાનનું વિકાસ કરવા માટે નહીં પણ સિલેક્ટિવ લોકોનું વિકાસ કરવા માટે આ બધાને કોન્ટ્રાક્ટ સોંપેલા છે, અમને એવું લાગી રહ્યું છે. જેમાં આ હરની લેકઝોન જે મોટનાથ તળાવ પાસે બનેલું હતું એમાં તો ચોખ્ખે રીતે દેખાઈ રહ્યું છે કે એમાં ભ્રષ્ટાચાર જ થયું છે. એક સિલેક્ટિવ લોકોને આ કોન્ટ્રાક્ટ આપેલ છે. એ તાત્કાલિક રાતે રાતે કંપની ઊભી કરવામાં આવી, એના પાર્ટનરો બનાવવામાં આવ્યા, એની પાર્ટનરશીપ did કરવામાં આવી. તાત્કાલિકમાં એ લોકોએ IT return ભર્યા, 3 વર્ષના IT return એક સાથે ભર્યા. એ બધા એવિડન્સ કોર્પોરેશન પાસે જ છે.
ઓન રેકોર્ડ છે. એવું નહીં કે અમે આ લખેલી વસ્તુની, કોર્પોરેશન પાસે ઓન રેકોર્ડ આ બધા દસ્તાવેજો છે, પરંતુ એના તે છતાંય વડોદરા પોલીસ કમિશનર શ્રી અમારું એફઆઈઆર દર્જ કરવા તૈયાર જ નથી.
શું નામ છે મેમ તમારું?
મારું મેઝબીન નામ છે. મારો બાબો હરની બોટ દુર્ઘટનામાં એ થઈ ગયો છે. શેખ મુઆવિયા 7 વર્ષનો હતો. એ સ્કૂલમાંથી અમને કીધું નહોતું કે અમે ત્યાં બોટમાં લઈ જઈશું અને ના પાડી હતી કે અમે ત્યાં નહીં લઈ જવાના છે, તો ઠંડી છે એટલે.
ઓકે.
તો એ લોકો લઈ ગયા. એમની બેદરકારીથી એમને કશું સેફટી આપી નથી લેકઝોનવાળાએ પણ કે નહીં તો સ્કૂલવાળાએ. ને આવો હાદસો થયો તો અમને જાણ પણ કરી નથી. 5 વાગ્યા પછી કીધું કે બસનું એક્સિડન્ટ થયું છે, આવી રીતના એ કર્યું હતું. ઇમરજન્સી કોલ નંબર આપ્યો હતો પણ એ કોલ ઉપાડતા નહોતા. એ તો અમને કશી જાણ કરે, અમે જાતે ત્યાં જઈને શોધ્યું, કોઈએ ત્યાં આપ્યું નથી કે તમારું બાળક ક્યાં છે. અમે જાતે અમારા બાળકને શોધ્યું છે. તો મેડમોને બધા ત્યાં હતા જ નહીં. ઋષિ વાડિયા સર પણ ત્યાં હતા નહીં, હતો પ્રિન્સિપલ કે કોઈ હતો. અમને ન્યાય અપાવો, મને મારો બાબો જોઈએ બસ. એ તો ગમે તે કરો કે.
તમે સાહેબ હસબન્ડ છો. સાહેબ, શું અપેક્ષા સાથે અહીંયા આવ્યા છો આજે? rahul gandhi બી આવી રહ્યા.
અપેક્ષા તો એ છે કે જો શાસન તો અમારી વાત હવે સાંભળતું નથી, એટલે અમારે વિપક્ષ પાસે આવવું પડે. જ્યારે તમારી વાત સરકાર ના સાંભળે તો પછી અમારા પાસે એક જ વિકલ્પ છે, એ વિકલ્પ.
મંસૂરી છે. અમે rahul gandhi સાહેબ પાસે આજે મળવા આવ્યા છે એક અપેક્ષા લઈને કે અમને ન્યાય મળશે. આજે 5.5 મહિના અગાઉ થઈ ગયા છે, તે છતાં જે સત્તામાં બેઠેલા ચબરબંધીઓ બધા ભાજપના સીધા ગુનેગારો છે. જેટલાનો અમે પુરાવા લાવીએ છીએ એ એકબીજાના પુરાવા છુપાવવાની વાતો કરે છે. ને સ્કૂલના જે પ્રિન્સિપાલ છે ઋષિ વાલિયા અને એ બધા, એટલે ભ્રષ્ટાચાર એટલું છે કે સ્કૂલથી લઈને કોર્પોરેશનથી લઈને લેકઝોન સુધી બધા મળેલા છે, એક જ થાળીના બધા એ છે. અત્યારે સ્કૂલ ઉપર બી જઈએ તો ઋષિવાલિયા જે છે, જે સ્કૂલના સંચાલક છે, એનો ડાયરેક્ટ કોન્ટેક્ટ મોદી જોડે છે. અમારી પાસે પુરાવા છે, એ અમે રાહુલ સાહેબ જોડે રજૂ કરીશું, પછી મીડિયાને બાઇટ્સ આપીશું અમે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.